જય રામાપીર. અત્યારે આપ જોઈ રહ્યા છો મહેસાણા જિલ્લા અને તાલુકામાં આવેલ રામપુરા મુલસણ ગામમાં શ્રી રામદેવ સેવા ટ્રસ્ટ દ્વારા આયોજિત રામદેવ પીરના પાઠ નિમિત્તે લોક ડાયરાનો વિડીયો ભાગ 3.
અમારે મફા કાકાનો એક મહિનાનો કેમ્પનું આયોજન હોય, અમારા નટુભાઈ ઠાકોરનું આયોજન હોય અને અહીંયા બાજુના ગામમાં મારે પ્રોગ્રામ છે અને મારા હિતેશભાઈ અને સુનિલભાઈએ કીધું કે અહીંયા કેમ્પમાં 2 મિનિટ સેવા આપીએ અને મને ગમતો સમાજ અહીંયા બેઠો હોય, આજે ઠાકોર સમાજ બેઠો હોય અને એ જાણે રામદેવ પીર માટે ગાવું વધારે. હે રામા હમાયા જ રે જોનવામાં હમાયા વજો અને તમે દર્શન દેજો જોને યાદ એ એવા મારા રામપુરા મુલસણ ગામમાં એ તારું થાય જો ને આજે પા. એ રામદેવનો પાઠ ચાલતો હોય અને એ ટાણે નટવર નિજા જ્યારે રામાપીરને યાદ કરવા જ્યારે એ રણુજા વાળો મારા કલેજાની કોર, હિન્દવો પીર મારા રુદિયાની કોર, ધોળી ધજાયું માથે બોલે ઝીણામો, બોલે ઝીણામો. ભલે ભલે. હે રણુજા વાળો મારા કલેજાની કોર, હિન્દવો પીર મારા રુદિયાની કોર, ધોળી ધજાયું માથે બોલે ઝીણામો, બોલે ઝીણામો. રણુજા વાળો બાબો, રણુજા વાળો, રણુજા વાળો પીર પોકરણ વાળો. ભલે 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 મારું મુલસાન. બાપો બાપો.
જય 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 બાબારી. ભલે ભલે મારા ઠાકોરો. હે રણુદા વાળો રણુદા વાળો મારા કલેજાનો હિંદવો પીર મારા રુદિયાનો લીલી દગાયું માથે બોલે ઝીણામો એ બોલે ઝીણામો. અને એમાં પીરને સાથ કરતા હોય અને હે ટાણે રામદેવ પીરે અવતાર કરે. અરે સાદ કરું ત્યાં આવજો, હાથ કરું ત્યાં આવજો. અરે હાથ કરું ત્યાં આવજો, હાથ કરું ત્યાં આવજો. આ ઠાકોર તારા વિનવે બાબા સમરે દોડી આવજો. ઠાકોર તારા વિનવે બાબા સમરે દોડી આવજો. હાથ કરું ત્યાં આવજો બાબા, હાથ કરું ત્યાં આવજો. ભલે ભલે. મુખડા મરુણજો બાબા, એ મુખડા મરુણજો, મુખડા મરુણજો. ભક્તો તારા વિનવે બાપા સમરે દોડી આવજો. સેવક તારા વિનવે બાપા સમરે દોડી આવજો. હાથ કરું ત્યાં આવજો, હાથ કરું ત્યાં એ મારો રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેર જાવું ગમતું નથી. એ મારો રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેર જાવું ગમતું નથી. એ મારા માથે છે યમુનાજી હેલ રે, ઘેર જાવું ગમતું નથી. મારે માથે છે યમુનાજી હેલ રે, ઘેર જાવું ગમતું નથી. રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેર જાવું ગમતું નથી. અને અમાય હા, એક જાણે લોકગીતો ગવાતા હોય, એક જાણે લોકગીત ગાવું ત્યારે હિયે જુન સૈયર મોરી રે, એ ચાંદાને પસવાડે, એ સૂરજ ક્યારે ઉગશે રે લો. સૈયાર મોરી રે મારો, એ આવો જીલનો જીલનારો, એ સાંભળ્યો મારો ક્યારે આવશે, સાંભળ્યો મારો ક્યારે આવશે. હા, તમારી મોજ, હા, મોજ, હા.
સૂરજ ક્યારે ઉગશે રે લો, સૂરજ ક્યારે ઉગશે રે લો. બોલીએ રામદેવ પીર મહારાજનો જય.
તો આ રામપુરા મુલસણ ગામમાં લોક ડાયરાનો વીડિયો જો તમને ગમ્યો હોય તો લાઈક, શેર અને કમેન્ટ કરજો અને અમારી યુટ્યુબ ચેનલમાં જો તમે નવા હોય તો આ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને અમારા આવનાર ધાર્મિક વીડિયો સૌથી પહેલાં આપને જોવા મળશે. અને આ વીડિયો જોનાર તમામ મારા વહાલા મિત્રો, ભાઈઓ, બહેનો, વડીલોને જય રામાપીર.